વીરપુર શહેરમાં રાજ્યના નવનિયુક્ત શિક્ષણ મંત્રી રીવાબા જાડેજાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. શક્તિ પ્રદર્શન યોજાયું હતું. ક્ષત્રિય રાજપૂત સમાજ સહિત વિવિધ સામાજિક અને શૈક્ષણિક સંસ્થાઓ દ્વારા રીવાબાનું હાલ અત્યારે સ્વાગત કરવામાં આવ્યું. તો આ પ્રસંગે વીરપુરના મુખ્ય રાજમાર્ગો પર બાઇક રેલી સાથે રીવાબા જાડેજાનો રોડ શો યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં સમર્થકો ઉમટી પડ્યા હતા. સમગ્ર શહેર ઉત્સવમય વાતાવરણમાં રંગાઈ ગયું હતું. સન્માન સમારોહ દરમિયાન શિક્ષણ મંત્રી રીવાબા જાડેજા સાથે Jetpur ના ધારાસભ્ય તથા પૂર્વ મંત્રી જયેશ રાદડિયા એક જ મંચ પર ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ આવિષ્કાર ફાઉન્ડેશન અને પ્રેરણા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત કરવામાં આવ્યો હતો. રીવાબા જાડેજાએ પોતાના સંબંધ સંબોધનમાં જણાવ્યું હતું કે જલારામ બાપાના આશીર્વાદથી મળેલા સન્માનથી તેમને વિશેષ આનંદ અને પ્રેરણા મળી છે. તેમણે કહ્યું કે માત્ર શિક્ષણ આપવું પૂરતું નથી, પરંતુ ભાવિ પેઢીમાં સંસ્કારોનું સિંચન કરવું પણ એટલું જ જરૂરી છે. શિક્ષણ સાથે સંસ્કાર અને મૂલ્યોનું સંવર્ધન સમયની મહત્વની જરૂરિયાત હોવાનું તેમણે ભારપૂર્વક જણાવ્યું. તો આ કાર્યક્રમમાં અમૂલ ડેરીના વાઇસ ચેરમેન ગોરધનભાઈ ધામેલિયા પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ અને ઉત્સાહભેર માહોલમાં સફળતાપૂર્વક સંપન્ન થયો હતો.
સુરા સંત અને સાહિત્યની આ ભૂમિ એટલે કે વીરપુરમાં જલારામ બાપાના આશીર્વાદથી આજરોજ Shri Avishkar Universal Foundation, Prerna Education and Charitable Trust અને ક્ષત્રિય રાજપૂત સમાજ વીરપુરના સંયુક્ત ઉપક્રમે સન્માન સમારોહનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મને ઉપસ્થિત રહેવાની તક મળી અને જે વિવિધ સંસ્થાઓ અને દરેક સમાજ દ્વારા ખૂબ ભાવ રીતે સ્નેહ રાખી અને સન્માનિત કરવામાં આવી એ બદલ હું ખૂબ ખૂબ સર્વે સમાજના આગેવાનશ્રીઓની ખૂબ ખૂબ હૃદયપૂર્વકની આભારી છું. સાથે સાથે આ ત્રિવિધ સમાજની પણ અને સંસ્થાઓની પણ આભારી છું.
તો મહત્વનું છે, કાર્યક્રમ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ ચૂક્યો છે. રીવાબે રીવાબાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ સાથે બાઇક રેલી પણ યોજાઈ હતી. તો મહત્વના સમાચાર કહી શકાય કે આ કાર્યક્રમ જે છે તેમાં ઉત્સાહભેર લોકોએ પણ જોડાઈને રીવાબાનું સન્માન કર્યું હતું, તેનું સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. આ સાથે જયેશ રાદડિયા પણ એક જ મંચ પર રીવાબા સાથે જોવા મળ્યા હતા.